ભરૂચમાં આનંદ રેસ્ટોરન્ટ પાસેથી ચોરી થયેલી મોટરસાયકલ સાથે એક આરોપીને ઝડપી પાડી મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. જિલ્લામાં થતી વાહન ચોરીના ગુનાઓ સંબંધે ગંભીરતા દાખવી વાહન ચોરીના ગુનાઓ સત્વરે શોધી કાઢવા માટે એલસીબીની ફિલ્ડ તથા ટેકનિકલ સેલની ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન આપી આરોપીઓને શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ, જે અનુસંધાને police sub inspector M M Rathod એલસીબીની team Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુનાના કામે ચોરાયેલા કાળા કલરની હોન્ડા લી- લીવો મોટરસાયકલ નંબર પ્લેટ વગરની લઈને શીતલ સર્કલ ખાતે એક ઈસમ ઊભો છે, જેના શરીરે વાદળી તથા કાળા કલરનો ચેક્સવાળો શર્ટ તથા કમરે ડાર્ક બ્લુ કલરનું પેન્ટ પહેરેલ છે. જેથી મળેલ બાતમીના આધારે ટીમ દ્વારા ભરૂચ રેલવે સ્ટેશન પાસે શીતલ સર્કલ ખાતે વોચ તપાસમાં રહી બાતમી વર્ણનવાળો ઈસમ બાઇક સાથે દેખાતા તેને ઝડપી પાડી તેની પાસેના બાઇકના બિલ પુરાવા રજૂ કરવા જણાવતા તેને રજૂ કરેલ નહીં અને જણાવેલ કે આ બાઇક મારા મિત્ર પ્રિન્સ રાયની છે, જેની જેથી તેને સાથે રાખી પ્રિન્સ રાયની તપાસ કરતા પ્રિન્સ રાય મળી આવતા તેને પકડાયેલા બાઇક બાબતે યુક્તિ પ્રયુક્તિથી સઘન પૂછપરછ કરતા આરોપી ભાગી પડ્યો અને જણાવ્યું કે આશરે ત્રણેક મહિના પહેલાં મારી પાસે બાઇક ન હોય, જેથી મેં બાઇક ચોરી કરવાનું વિચાર્યું અને આશરે અગિયારેક વાગે ભરૂચ એબીસી ચોકડી તરફ ગયેલ અને ત્યાં નજીકમાં આવેલ આનંદ રેસ્ટોરન્ટ પાસે એક બાઇક પાર્ક કરેલી હોય, જે બાઇક ચાલુ કરીને નીકળી ગયેલ અને આ બાઇકની નંબર પ્લેટ કાઢીને ચોરી છુપીથી તેનો ઉપયોગ કરતો હતો.